હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મોમાઈ કૃપા cloud kitchen and tiffin સર્વિસમાં. તો આજે આપણે સરસ મજાના ચાપડી ઊંધિયું ટિફિનમાં આપવાના છીએ. તો તમે જોઈ શકો છો કે આપણી ચાપડી બની રહી છે અને આપણું ઊંધિયું છે એ એકદમ જ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો જેને પણ ચાપડી ઊંધિયું ફેમિલીમાં કે પાર્ટીમાં કે કોઈ પણ નાના ફંક્શનમાં ઓર્ડર કરાવવું હોય તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરવો. તો તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી ચાપડી અને ઊંધિયું બનીને તૈયાર થાય છે અને બાજુમાં સાઈડમાં આપણે પુલાવ આપીએ છીએ, સલાડ, પાપડ અને છાશ. તો જેને પણ ગાંધીનગરમાં ટિફિન સર્વિસ ચાલુ કરાવવું હોય તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરે. તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું ઊંધિયું પણ એકદમ જ બની રેડી થઈ ગયું છે. તો જેને પણ ફેમિલીમાં અત્યારે શિયાળાની મોસમ ચાલુ થશે એટલે એકદમ જ ખાવાની ખૂબ જ મજા આવશે. તો જેને પણ ઓર્ડર કરવું હોય તે ચાપડી ઊંધિયું ઓર્ડર કરી શકે છે. કાઠિયાવાડનો પ્યોર ટેસ્ટ મળશે, કેમ કે અમે ખુદ જ કાઠિયાવાડી છીએ. તો જેને પણ કાઠિયાવાડના ટેસ્ટવાળું ટિફિન અથવા તો તમારે જેને પણ નાના ફંક્શન માટે જે પણ રસોઈ જોતી હોય તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરવો.